અત્યારે આની અંદર જે છે આવી રીતે જે જી ટ્વેન્ટી મગફળીની સિંગ કહેવાય એના દાણા નખાઈ ગયા છે અને હવે અહીંયા પ્રોસેસ શરૂ થવાની છે. કરી દો સાહેબ પ્રોસેસ.
ઓકે.
આ તેલની જે જાડાઈ કહી શકો તમે, આની આરપાર કઈ બતાતું નથી, એટલી જાડાઈ હોય છે.
હમ.
ઓહો, કેમ છો ભાઈ, મજામાં? ભાઈ આજે હું આવી ગયો છું સિહોરની અંદર ને આપણે આજે વાત કરવાના છીએ તેલ વિશે. હવે તમે એમ કહેશો જાનીભાઈ તેલ વિશે શું વાત કરવી છે? ભાઈ અત્યારે મોસ્ટ ઓફ જે બીમારી ફેલે છે ને એ તેલના લીધે જ ફેલે છે. કેમ કે જો તમારા શરીરને સારું તેલ મળે ને તો એ તમારા શરીર માટે ભાઈ ઘણું ગુણકારી હોય છે. પણ જો તમારા શરીરને રિફાઇન્ડ ઓઇલ કે કોઈ પણ પ્રકારનું પ્રોસેસિંગ કરેલું ઓઇલ મળે ને તો એ તમારા શરીર માટે ઝેર સાબિત થતું હોય છે. તો એવામાં હું સિહોરની અંદર Go Organic કંપનીની અંદર આવી ગયો છું અને અહીંયા હું તમને શુદ્ધ તેલ પણ બતાવું. અને ચાલો આપણે મળીએ ધવલભાઈ સાથે. ધવલભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં.
શું છે સાહેબ આપણી પ્રોસેસ?
અચ્છા, તમે બહુ સારી વાત કીધી.
હા,
તેલ કેવું છે એ એની ગુણવત્તા, એની પ્રોસેસ કઈ રીતે બનાવવામાં આવે છે એના ઉપર એનું નિર્ભર રહે છે.
ઓકે, હમ હમ
આપણે સામાન્ય રીતે વાત કરીએ ને તો તેલ રિફાઇન તેલથી બને છે, પછી ઘણા એક્સપેલર તેલ હોય છે જેને આપણે મિની ઘાણો કે દેશી ઘાણો કહેતા હોઈએ છીએ.
ઓકે, હમ હમ બરાબર,
અને જે આપણી સૌથી વર્ષો સદીઓથી જે પદ્ધતિ આવે છે જે છે કાચી ઘાણી, એટલે કે લાકડામાં ફ્રિક્શનથી તેલ નીકળવું, એની ગુણવત્તા તમારે જોવી હોય ને જાનીભાઈ તો આપણું કાચી ઘાણીમાં અહીંયા કાઢેલું તેલ છે.
ઓકે ઓકે, હમ હમ બરાબર. ભાઈ થોડા કોરા આવી આવો.
આપણી શુદ્ધ તેલ આવું હોય છે.
હમ હમ ઓકે.
આની વિસ્કસિટી, આનું થીક, આની જાડાઈ એટલી હોય છે કે મારો હાથ તમને આર પાર નહીં દેખાઈ શકે.
ટૂંકમાં ભાઈ તમે આરપાર પણ જોઈ ન શકો. આ જે તેલ છે આપણે રેગ્યુલર તેલ જોતા હોઈએ એ આપણે આરપાર જોઈ શકતા હોઈએ. આ તેલની જે જાડાઈ કહી શકો તમે, આની આરપાર કઈ બતાતું નથી, એટલી જાડાઈ હોય છે.
હમ.
અને તમે સાહેબ કીધું એ પ્રમાણે કે પહેલાના જમાનામાં આમ બળદથી ને એમ તેલ કાઢવામાં આવતું હતું, તો અત્યારે તો એ બળદ ને એવું પોસિબલ નથી.
હા હા હા, બળદ એવું નથી, પણ એટલી જ સ્લો સ્પીડથી અને એકદમ રૂમ ટેમ્પરેચરે તેલ આપણે કાઢીએ છીએ.
પણ હા હા ઓકે
અને જે પદ્ધતિમાં બળદ યુઝ થતો એની જગ્યાએ અત્યારે મોટર આવી ગઈ છે અને એકદમ સ્લો આરપીએમમાં આપણું તેલ કાઢવામાં આવે છે.
ઓકે ઓકે. અને શું સાહેબ તમે એક આ મને ફાયદા પણ કહેતા હતા કે કઈ રીતે મશીનના તેલમાં અને આપણા પ્રોસેસની અંદર શું ફરક છે એ સમજાય દો.
ઓકે. હમ હમ. હા હા, તો તમને એક જનરલ શોર્ટમાં વાત કરી દઉં તો રિફાઇન્ડ ઓઇલ છે ને, એક સાંભળવામાં બહુ શાનદાર શાનદાર શબ્દ લાગે છે, પણ રિફાઇન્ડ ઓઇલનો મતલબ હોય છે એકદમ સ્પોઇલ્ડ ઓઇલ, ટૂંકમાં બગડેલું ઓઇલ છે.
હમ ઓકે ઓકે હા હા
કેમ કે એક મલ્ટી સ્ટેજ કેમિકલ પ્રોસેસ છે.
ઓકે
એને એક તો મોટી મોટી કંપનીઓ રિફાઇનરી લગાડતી હોય છે, તો એનો મેઇન ધ્યેય એ હોય છે કે મેક્સિમમ ઓઇલ આઉટપુટ કાઢવું.
હમ
તો કોઈ પણ દાણા હોય છે એમાંથી મેક્સિમમ ઓઇલ કાઢવા માટે હાઈ ડિગ્રી ટેમ્પરેચર, બસો ડિગ્રી પ્લસ એ લોકો પ્રોસેસ કરતા હોય છે.
ઓકે હા ઓકે.
એટલે એના ન્યુટ્રિશન જે કંઈ છે એના પોષક તત્વો બધા ઓલમોસ્ટ ઝીરો થઈ ગયા હોય છે.
ટૂંકમાં ભાઈ સિંગની અંદરથી પૂરતું પૂરેપૂરું તેલ લેવા માટે જે પ્રોસેસ કરવામાં આવે એને રિફાઇન્ડ કહી શકાય, બરાબર?
હા, રિફાઇન્ડ કહેવાય. નહીં, રિફાઇન્ડ છે એમાં પણ કેમિકલ પ્રોસેસ કરે, જેમ કે તેલ કાઢ્યા પછી ખોળ જે હોય છે, ઓઇલ કેક જેને કહેવાય છે, એમાં પણ થોડી માત્રામાં તેલ હોય છે.
ઓકે હા હા ઓકે ઓકે હા હા
તો એ માટે એ થોડીક માત્રાનું તેલ કાઢવા માટે પણ એ લોકો હેક્સેન પાસ કરે છે. હેક્સેન એ છે એક પેટ્રોલિયમ બાય પ્રોડક્ટ છે. જેમ આપણા હાથમાં કલર કે પેન્ટ લાગી ગયું હોય છે તો એને દૂર કરવા માટે આપણે પેટ્રોલ જેમ યુઝ કરીએ ને, એવી રીતે ખોળમાંથી પેટ્રોલ ખોળમાંથી તેલ બહાર કાઢવા માટે હેક્સેન પાસ કરે અને એ પ્રોસેસ બહુ ધીમી હોય છે.
હા હા બોલો. ઓકે ઓકે
તો એ માટે એ પ્રોસેસને ઝડપી બનાવવા માટે as a catalyst nickel use કરતા હોય છે, જેથી તેલ ઝડપી રીતે પ્રોસેસ થઈને નીકળે.
હમ
પણ એ નિકલ છે એક નોન કાર્સિનોજેનિક એટલે કે કેન્સરકારક તત્વ છે. તો રિફાઇન્ડ ઓઇલ ખાઈએ આપણે તો એમાં એક મહત્ બહુ ભયાનક વાત એ છે કે જે હેલ્ધી ફેટ હોય છે એ ટ્રાન્સફેટમાં કન્વર્ટ થઈ જાય છે, જે આપણે હાર્ટ એટેકનો એક મુખ્ય કારણ હોય છે.
હમ હમ ઓકે હમ
અને પ્લસ એ આપણા ન્યુટ્રિશન ઓલમોસ્ટ ઝીરો હોય છે અને નિકલ યુઝ થાય છે એટલે કેન્સર થવાની શક્યતા પણ રહેલી હોય છે.
વધી જાય છે. ભાઈ ભાઈ એટલે જે તમે આ કીધું રિફાઇન્ડ ઓઇલ જે છે એ આવી રીતનું બતાતું હોય છે.
હા, એ આવી રીતના આખી પ્રોસેસ હોય છે.
ઓકે, આપણી પાસે જે છે અત્યારે તમે કીધું એ વુડ પ્રેસ છે.
હા, એ આ છે. અને ઘણા એક્સપેલરથી જે દેશી ઘાણો જે યુઝ કરતા હોય છે એમાં કોઈ કેમિકલ પ્રોસેસ નથી જનરલી, પણ એ છે એક હાઈ ટેમ્પરેચર અને હાઈ પ્રેશરવાળી પ્રોસેસ છે.
હમ ઓકે હા હા ઓકે
એમાં પણ હીટ કરીને, મતલબ કે તમે દેશી ઘાણામાં કોઈ જગ્યાએ જશો તો યા તો એક બોઇલર લાગેલું હશે સેપરેટ જેને પ્રી હીટ કરે, અથવા તો મશીનમાં પણ ઇનબિલ્ટ હીટર હોય છે.
હમ હમ ઓકે હમ હમ હમ
એટલે એના સાઠથી એંસી ડિગ્રી ટેમ્પરેચરે પ્રોસેસ થાય છે.
ઓકે
એટલે એના ન્યુટ્રિશન જે બધા પોષક તત્વો છે એ ત્રીસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધી ડિગ્રેડ થઈ ગયા હોય છે. જેમ કે આપણે સિંગ તેલની ખાસ વાત કરીએ તો એમાં વિટામિન ઈ હોય છે, વિટામિન કે હોય છે અને ઓમેગા થ્રી પણ થોડી માત્રામાં હોય છે.
ઓકે હમ હમ
તો એ જે સિંગ તેલ હશે ને, તમે કદાચ ઘરે વાપરતા હશો તો તે એટલું આર પર તમારો હાથ તમારો આર પર દેખાઈ જશે.
હમ
એનો મતલબ એ થયો છે કે એના ન્યુટ્રિશન ડિગ્રેડ થઈ ગયા છે.
હમ ઓકે હા હા
અને ખાસ વાત તો એ કે આપણા નેચરલી આમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા હોય છે.
હમ
જેમ કે શરીર માટે કેન્સરની વિરુદ્ધમાં લડવા માટે એન્ટીઓક્સિડન્ટ તત્વો જોઈએ કે જે આપણા શરીરમાં ફ્રી મોલેક્યુલ્સ હોય, જે પ્રમણ પરિભ્રમણ કરતા હોય શરીરમાં, જે કેન્સર થવાનું કારણ હોય છે.
હમ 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 હમ
તો એના વિરુદ્ધમાં આપણે એન્ટીઓક્સિડન્ટ તત્વો જોઈએ જે આમાં જળવાયેલા રહે છે, ઉમાં હીટ થઈને ડિગ્રેડ થઈ જાય છે.
ઓકે ઓકે રેડી.
અને પ્લસમાં શુદ્ધતાની વાત કરીએ તો આપણે ભારત દેશ છે એ આપણી આસપાસ દેખાતું હશે, સિંગનું વાવેતર છે, આ છે, તે છે, તો ઓઇલની એટલી બધી ફેક્ટરીઓ છે, તોય છતાં આપણો દેશ ઓઇલ ડિફિશિયન્ટ છે.
હમ હમ
એટલે કે આપણે બહારથી તેલ લેવું પડે છે, ઇમ્પોર્ટ કરવું પડે છે, કેમ કે આપણું પોતાનું સફિશિયન્ટ નથી તેલ.
મંગાવીએ. ઓકે હા
એ માટે ભારત સરકારે પણ કોઈ પણ ખાદ્ય તેલમાં આમાં તમે ચાલીસ ટકા સુધી એડલ્ટ્રેશન કરી શકો. મતલબ કે હું બહારથી પામોલિન તેલ જે ઘણું સસ્તું હોય છે, પામોલિન તેલ એવું છે ને કે જેમાં ટ્રાન્સફેટ હોય છે અને પ્લસ એની કોઈ સ્મેલ નથી હોતી અને એનો કોઈ ટેસ્ટ નથી હોતો.
હા હા ઓકે હા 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 હમ
જેમ કે આની અંદર હું મિક્સ કરી દઉં તો એ આની ટેસ્ટ અને આનો સ્મેલ એબ્ઝોર્બ કરી લે છે.
ઓકે ઓકે પકડી લે.
હા,
ટૂંકમાં ઈ ભેળવી શકાય એની છૂટછાટ આપેલી છે, પણ આપણું જે છે એ હંડ્રેડ પર્સન્ટ આપણે.
ભેળવી શકે એવું છૂટછાટ આપે છે. આપણું જે છે હંડ્રેડ. આ કોઈ પદ્ધતિ નવી નથી.
ઓકે, આજે સાહેબ એક તમને પૂછવાનું કે જે તમે સિંગ નાખો અને ડાયરેક્ટ જે તેલ નીકળે છે, તમે કીધું મને એ પ્રમાણે કે ભાઈ આને આપણે રહેવા દઈએ, એ ડાયરેક્ટ જ પછી બોટલમાં ભરાય છે.
આ આદિકાળ. હા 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 હા, એ આપણે પ્રોસેસ તમને આખી દેખાડી દઈશ.
ઓકે, આખી પ્રોસેસ આપણે જાણીએ. ચાલો ભાઈ.
તો જાનવીભાઈ, આ આપણું પ્રોસેસ છે જે વર્ષોથી આપણા પૂર્વજો ચલાવતો આવ્યા છે, જે લાકડાના ફ્રિક્શનથી લાકડી ઘાણી તેલથી તેલ નીકળે છે.
ઓકે. હમ હમ
આમાં આપણે લાકડું યુઝ થાય છે, ક્રશ માટે કોઈ મેટલ યુઝ નથી થતું.
ઓકે.
આ વગઈનું લાકડું છે.
હમ ઓકે.
વગઈ છે, આપણે આ ઋષિ મુનિઓ છે વગઈના લાકડાથી જ આપણે જડીબુટી બધા કૂટતા.
હમ હમ
એટલે આનું લાકડું વિયર આઉટ થઈને આપણા શરીરમાં જાય તો એ બહુ સારું માનવામાં આવે છે.
ઓકે, જે વગઈ છે છે એ લાકડાનું નામ છે.
હા હા, અને પ્લસ આ આખું આપણા ફક્ત જી વીસના દાણાથી ટૂંકમાં બને છે.
ઓકે
આમાં આખી સિંગ નાખવામાં નથી આવતી.
ઓકે, જી ટ્વેન્ટી જે મગફળી કહેવાય છે, બરાબર, એની સિંગ.
હા હા, આની સિંગ છે.
ઓકે.
એટલે આમાં ફક્ત દાણા જ યુઝ થાય છે અને આ એકદમ ધીમી સ્પીડે ફરશે.
હમ હમ હમ
અને આનો રેશિયો પ્રોડક્શનનો કહું તો એક થી લઈને સવા કલાકની પ્રોસેસમાં માંડ આપણને સાડા સાતથી આઠ લીટર જેટલું તેલ નીકળશે.
હમ
એટલી સ્લો સ્પીડમાં આપણને તેલ મળે છે.
બરાબર. હમ હમ ઓકે, તો પછી આપણે પ્રોસેસ શરૂ કરીએ હવે.
હા,
ચાલો ભાઈ, તમને પ્રોસેસ બતાવું. જો ભાઈ, અત્યારે આની અંદર જે છે આવી રીતે જે જી ટ્વેન્ટી મગફળીની સિંગ કહેવાય એના દાણા નખાઈ ગયા છે અને હવે અહીંયા પ્રોસેસ શરૂ થવાની છે. કરી દો સાહેબ પ્રોસેસ શરૂ આપણે.
આપણે આને ક્લોકવાઇઝ ડિરેક્શનમાં ફેરવા.
ઓકે.
તમે જોઈ શકો છો કે આ કઈ સ્પીડે ફરે છે, રોટેટ કરે છે.
હમ હમ બાય બાય.
હવે આપણે આમાં પર કેજી દાણા એ ત્રીસ ગ્રામ જેટલો ભેજ આપવાનો હોય છે.
ઓકે, આજે છે એ પ્રોસેસ કરવી જ પડે કેમ કે ભેજ આપવા માટે.
હા, નહીં તો એ પાવડર થાય અને પ્લસ તેલ અને પાણી કોઈ દિવસ ભેગું ન થાય, એ આના ફ્રિક્શનમાં વાઇપ આઉટ થઈ જાય.
ઓકે. હા, ઓકે. જો ભાઈ, તમે ધીમે ધીમે જોઈ શકો છો કે સિંગ જે છે ને એ ધીમે ધીમે સાવ પીલાવાની શરૂ થઈ ગઈ છે.
તો જાનીભાઈ, આપણે આમાં કોઈ હીટ પ્રોસેસ યુઝ નથી કરતા.
ઓકે.
એકદમ લાકડાના ફ્રિક્શનથી રૂમ ટેમ્પરેચરે, અત્યારે જેટલું રૂમ ટેમ્પરેચર છે એટલા જ ટેમ્પરેચરે આપણું ઓઇલ એક્સટ્રેક્ટ થઈને આવે છે.
હમ બરાબર, કોઈ પણ અલગથી હીટિંગ પ્રોસેસ કરવામાં આવતી નથી.
એના હા, કોઈ નહીં. અને જે તેલ નીકળે છે એમાં પણ હીટ ઇન્વોલ્વ નથી થતી. એના હિસાબે એકદમ આપણા રૂમના ટેમ્પરેચરે જ તેલ નીકળે છે.
હમ જો ભાઈ, અત્યારે પ્રોસેસની અંદર સૌથી પહેલા જે આપણે સિંગ નાખી હતી, પછી મશીન શરૂ કર્યું એટલે ધીમે ધીમે વીસ થી પચીસ મિનિટ જેવું થયું છે. આ સિંગ જે છે એ બધી ઓલમોસ્ટ ક્રશ થઈ ગઈ છે અને એની અંદરથી જે તેલ નીકળે એ એવી, જો આ તમે જોઈ શકો છો, અહીંયાથી આવી રીતે રેગડા પડે છે, એ તેલ આમાં પછી નીકળે છે આવી રીતે, અને પછી આ ડોલમાં આવી રીતે ભરાતું જાય છે. ટૂંકમાં આટલી સિમ્પલ પ્રોસેસ છે, વધારે કોઈ પ્રોસેસ કહેવાય ને લેન્ધી નથી, પણ ઓછા દબાણમાં કોઈ પણ પ્રકારનું અલગથી હીટિંગ આપ્યા વગર જે તેલ કાઢવામાં આવે છે એટલી પ્રોસેસ છે ભાઈ આ, બરાબર ને સાહેબ?
હા
સાહેબ, આપણે આ ઘાણીની અંદર તેલ નીકળી ગયું, પછી તેલને ફિલ્ટર કરવા માટે આપણે કઈ પ્રોસેસ કરો છો?
હા, બરોબર. હા, બરોબર. જેમ કે તમને કહી દઉં કે બધા દર્શક મિત્રોએ જોયું કે આપણે તેલ કાઢીએ છીએ કોઈ તાપમાન આપ્યા વગર કુદરતી રીતે તેલ નીકળે છે, બરોબર.
હમ હમ ઓકે. હમ
અને બીજી વાત થઈ ફિલ્ટરની, તો એમાં કોઈ પ્રેશર આપ્યા વગર આપણે તેલને ફિલ્ટર કરીએ છીએ.
હમ ઓકે.
જનરલી શું હોય, મલ્ટી સ્ટેજ ફિલ્ટરના કાપડ હોય છે, એને પ્રેશર પાઇપથી એને પાસ કરવામાં આવે.
હમ ઓકે.
હા, એમાં આપણા ન્યુટ્રિયન્ટ્સ છે એ પણ ફિલ્ટર થઈ જતા હોય છે. જસ્ટ લાઈક આપણે આરોમાં કેમ બધા ફિલ્ટર કરીએ, એમાં મિનરલ્સ ફિલ્ટર થઈ જાય, તો આપણે એકદમ તેલ જે આપણે કાઢશું એ આમાં ભરી રાખશું, આને મિનિમમ દસથી બાર દિવસ ઓટોમેટિક ફિલ્ટર થશે.
હમ ઓકે. હમ બરાબર. હમ હમ
એના જે કંઈ સેડિમેન્ટ છે, હા, દસથી બાર દિવસ આપણે, જેમ કે મિત્રોને બતાવી દઉં,
એટલે કાઢ્યા પછી દસ થી બાર દિવસ આ હા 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 બરાબર.
આ રીતે આપણે તેલ કાઢશું, એને આપણે આમાં ભરી લઈશું.
ઓકે, તો આને આપણે જે ભરીને રાખેલું છે ધીમે ધીમે જે એની અંદર આપણે શું કહી શકાય એમ ઓકે હા નીચે બેસી જશે.
હા હા હા, ગ્રેવિટીના હેલ્પથી જે કંઈ સેડિમેન્ટ છે એ બધા નીચે બેસી જશે. હા, મિનિમમ દસથી બાર દિવસમાં આપણને ઓઇલ ફિલ્ટર છે એ આપણે
ઓકે, અને એની સિવાય એના ઉપર બીજી કોઈ પ્રોસેસ કરવામાં આવતી નથી.
નહીં, એના કોઈ પ્રોસેસ નહીં, આપણે સિમ્પલ ગળણીથી અને ગાળીને આપણે એક લીટર, પાંચ લીટર અને પંદર લીટરમાં
બાય બાય. ઓકે, તો ભાઈ તમે જોયું એ પ્રમાણે ઘાણીની અંદર ઓઇલ નીકળે પછી એને આવી રીતે આની અંદર ભરી લેવામાં આવે છે, કોઈ પણ પ્રકારની બીજી પ્રોસેસ કર્યા વગર. નેચરલી બારથી પંદર દિવસ આવી રીતે મૂકીને જે પણ કોઈ ગ્રેવિટીના મદદથી તેલની અંદર જે પણ કાંઈ રહી ગયું હોય સેડિમેન્ટ, કોળ કે એવું કાંઈ, હા
સેડિમેન્ટ જે એ એ કોઈ અશુદ્ધિ ના હોય, પણ આપણે કોઈ એક્સ્ટ્રા પ્રેશર આપ્યા વગર તેલ કાઢ્યું છે, તો સિંગના નાના નાના પાર્ટિકલ્સ છે એ એ જ વસ્તુ હોય છે.
હા હમ ટૂંકમાં કોઈ પણ વસ્તુ જે સિંગની અંદરની તમે ફોતરા કહી દો આપણા ગુજરાતી ભાષામાં કદાચ,
હા, તેલ સિવાય તેલ તેલ સિવાયની જે કંઈ દાણાનો ભાગ છે, જે કંઈ એ બધું રહી જાય છે.
હા હા હમ હમ એ બધી વસ્તુ ટૂંકમાં નેચરલી ધીમે ધીમે નીચે વહી જાય ને તેલ જે છે એ ઉપર રહીને એને પછી ગાળીને ડાયરેક્ટ આપણા બોટલની અંદર ભરી દેવામાં આવે છે.
ગાળીને આપણે બોટલમાં ભરી લેશું ભરી લેશું.
જબરદસ્ત.
તો જાનીભાઈ, તમે આ શુદ્ધ તેલની પ્રોસેસ તો જોઈ જ છે.
ઓકે.
એની સાથે સાથે આપણે કુદરતી રીતે ગાય આધારિત ખેતી થતી હોય એવા અનાજ, કઠોળ, દાળ, મસાલા, પછી ગીર ગાયનું ઘી છે આપણી પાસે, પછી અન્ય મસાલાઓ છે, તેમજ મિલેટ્સના કૂકીઝ અને મિલેટ્સના બિસ્કિટ છે, અને જે કંઈ આપણા હેલ્ધી સ્નેક્સ જે હોય છે એ બધું આપણી પાસે રાખીએ છીએ.
હા હા ઓકે. હા હા હમ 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 આ જે કુકીઝ છે એ શેની શેનામાંથી બનાવેલા?
મિલેટ્સના ખાખરા રાખીએ છીએ. એ મિલેટ્સના છે, મલ્ટી મિલેટ્સ છે, અલગ અલગ છે, કોઈ રાગીના છે, કોઈ મલ્ટી મિલેટ્સ, મતલબ કે એક સાથે બધા સાત આઠ પ્રકારના જે આપણા મિલેટ્સ છે, રાગી છે, બાજરો છે, જાર છે, એ બધા ટૂંકમાં મિક્સમાં છે.
હમ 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 ઓકે. હમ ઓહો. બરાબર.
એની સાથે મિલેટ્સની નૂડલ્સ છે, પાસ્તા છે, અને પ્લસમાં નેચરલ કોસ્મેટિક્સ, જે આપણા સાબુ થઈ ગયા છે, કંઈ પણ કસ્તુરી હલ્દી પાવડર થઈ ગયા છે, નેચરલ સોપ્સ આપણા મેઇન યુએસપી છે આપણા.
ઓહો. હમ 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 ઓકે.
અને એની સાથે સાથે આપણે ગાય આધારિત ગોમિય જે કંઈ છે, ધૂપ સ્ટીક છે, આ છે, તે છે, એ ટોટલ આપણે પ્રોડક્ટ્સ આપણે રાખીએ છીએ.
હા હા બરાબર. ઓકે, અને તેલની અંદર પણ આપણે આ આ કેટલા લીટરનો ડબ્બો છે?
પંદર લીટર,
આ પંદર લીટરનો ડબ્બો છે. ઓલો જે છે એ I think એક લીટર ને ઓલું પાંચ લીટર.
એક લીટર છે અને પાંચ લીટર છે, આપણે આટલું જ રાખીએ છીએ.
એક લીટર, પાંચ લીટર ને પંદર લીટરમાં આપણને.
હા, પંદર લીટર. અને આપણી યુએસપી એ છે કે આપણે કોઈ પણ તેલનો સ્ટોક કરીને રાખતા નથી.
હા હા
જનરલી આપણા ગુજરાતમાં પ્રથા એવી હોય છે કે દિવાળી જેવી પૂરી થાય સિઝનની ત્યારે આખા વર્ષનો સ્ટોક કોઈ છ ડબ્બા કરે, કોઈ આઠ ડબ્બા, એઝ રિક્વાયરમેન્ટ પ્રમાણે કરે છે.
ઓકે. હમ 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 બરાબર.
આપણે પંદરથી વીસ દિવસનો સ્ટોક રાખીએ છીએ.
ઓકે.
આપણે કોઈ સ્ટોક ભરી નથી લેતા. આપણા કસ્ટમર છે એ એક મહિના દિવસનો ઓઇલ લઈ જાય છે, બાકુ પાછું ફ્રેશ ઓઇલ લેવા માટે આપણે આવે છે.
ઓકે, આવે છે. તો ભાઈ, મેં તમને તેલની મસ્તીની પ્રોસેસ બતાવી અને શુદ્ધ તેલ કઈ રીતે નીકળે છે એ બતાવ્યું. તમારે જો આ તેલનો ઓર્ડર આપવો હોય તો ભાઈ, સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે. બાકી એડ્રેસ પણ લાસ્ટમાં આપી દઉં છું અને સાહેબનો નંબર પણ આપી દઉં છું, તો જરૂરથી કોન્ટેક્ટ કરજો.
Thank you.
અને આ બધી વસ્તુમાંથી જો તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાઈ.
લાસ્ટમાં હું તમને એટલું કહીશ, eat healthy, live healthy.
ભાઈ, હવે તમને એડ્રેસની વાત કરું ને તો સિહોરની અંદર ટાણા ચોકડી પાસે જ તે તમને આ કોમ્પ્લેક્સની અંદર જોવા મળી જશે, Go Organic and Natural Store. એકવાર જરૂરથી વિઝિટ કરજો.